યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ક્ષત્રિય રાજપૂત સંઘાર સમાજ ટ્રસ્ટ દ્વારા વડીલ વંદના યાત્રાનું કરાયું આયોજન. વડીલોને તિલક કરીને માળા પહેરાવીને પૂજન અર્ચનથી માધાપર યક્ષ બહુતેરા મંદિરથી યાત્રાનું પ્રસ્થાન થયું.
ક્ષત્રિય રાજપૂત સંઘાર સમાજ ટ્રસ્ટ દ્વારા આજે માંડવીના પીપરી અને વાંઢ ગામ તેમજ આસપાસના ગામોના સંઘાર સમાજના વડીલોની સૌરાષ્ટ્ર કાઠિયાવાડની યાત્રાનો આરંભ થયો હતો. વહેલી સવારે માધાપર ગામેથી બે ખાનગી ટ્રાવેલ્સમાં વડીલોએ યાત્રા પ્રસ્થાન કરતા ખુશી વ્યક્ત કરી હતી. યાત્રા પ્રસ્થાન પૂર્વે વડીલોને તિલક હારમાળા પહેરાવીને વંદન કરીને યાત્રાનો પ્રસ્થાન થયો હતો. સ્વયંસેવકો સાથે નીકળેલી આ વડીલ વંદના યાત્રામાં ડોક્ટર ખુશાલસિંહ ચંદ્રોગાએ જરૂરી મેડિકલ સારવાર આપી હતી. રાજપૂત ક્ષત્રિય સંઘાર સમાજના આ યાત્રાના આયોજનને વડીલોએ બિરદાવી હતી. વડીલ વંદના યાત્રાના આ આયોજનમાં રાજપૂત ક્ષત્રિય સંઘાર સમાજ ટ્રસ્ટે યાત્રાને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી છે. પ્રમુખ શ્રી સામજીભા સંઘાર, મંત્રી જયરાજસિંહ સંઘાર, પરમ પૂજ્ય ભગત શ્રી કરસનજી ભગત તેમજ કિશોરસિંહ નારણજી સરવૈયાએ વડીલ યાત્રાને સફળ બનાવ્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
અત્યારે જે રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ વતીથી વડીલ વંદના નામનું એક યાત્રાનું આ કાર્યક્રમ એક આયોજન કર્યું છે અને એ સરાહના છે, વંદનીય છે અને અભિનંદન પાત્ર છે. કારણ કે યાત્રાનું હિન્દુ ધર્મમાં મોટામાં મોટો મહિમા છે. શ્રવણભાઈએ પોતાના માતા પિતાને પોતાના ખભે કાવડમાં બેસાડી અને 68 તીર્થની યાત્રા કરાવી હતી. એવી રીતે આ એમણે એવું બધું વિચાર કર્યો કે આપણા જે વડીલો છે એ ક્યારે બહાર ન ગયા હોય તો 60 વર્ષની ઉંમરના જે ઉપરના જે માણસો હોય એમણે આપણી સાથે યાત્રામાં લઈ જવાનું અને એમાં ખાલી એ 500 રૂપિયા એમણે રાખ્યા છે. એમાં કોઈ ન ભરી શકે તો બી માનો કે ટ્રસ્ટ પોતે ભોગવે. કારણ કે એમની એક મનની એક ભાવના હતી કે અમે અમારા વડીલોની સેવા કઈ રીતે કરી શકીએ. આજે આપને ખબર છે કે સનાતન ધર્મનો તો પહેલેથી એક મહિમા છે કે વડીલોની સેવા કરવી, વડીલોને અમાન્ય રાખવી, ગુરુનો જે મહિમા છે. એવી રીતે આ લોકોએ જે એમનું ગ્રુપ છે એ સંસ્કારી છે અને એટલા માટે એમણે ગોઠવ્યું છે. એમાં 3 દિવસનો કાર્યક્રમ છે. અહીંથી વીરપુર, જુનાગઢ, પછી સોમનાથ, ભાલકા તીર્થ, દ્વારિકા વગેરે વગેરે. તો એ બધા તીર્થોમાં ફરી કરી અને 2 રાત્રિ અને 3 દિવસનો પ્રોગ્રામ છે. તો એ બધા વડીલોના એમને આશીર્વાદ મળવાના છે. અમે આ જોઈ, અમે તો ઘણી બધી યાત્રાઓ કરી છે. અમને બધાને કીધું કે ભાઈ, તમે બી અમારી સાથે રહો તો સારું. તો મને પણ લાગ્યું કે આવો લાભ ક્યાંથી મળે? અમારા સમાજના વડીલો, ભાઈઓ, મોટી ઉંમરના જે બધા હોય, બધા ભેગા મળી અને સાથે રહીએ અને યાત્રા કરીએ તો એક અનૌકિક લાવો છે. તો હું એ ટ્રસ્ટને અભિનંદન આપું છું અને એમ કહું છું કે ભગવાન તમને હંમેશા માટે આવા સારા કાર્યો કરવા માટે પ્રેરણા આપે અને ખૂબ તમને શક્તિ આપે એવી પ્રભુ પાસે અને અમારા યક્ષદેવ પાસે પ્રાર્થના છે. અમારે એવા ઘણા માણસો છે કે આ યક્ષદેવ અમારા જ છે, અમારી પાછળ આવ્યા છે, અમારા ઈષ્ટદેવ છે. છતાં ઘણા એવા મારા જેવા ભાઈઓ હશે કે જે આજ દિવસ સુધી આ મંદિર બન્યું એના પછી નહીં આવ્યા હોય. આજે પહેલ વહેલા દર્શન કર્યા. આવું ભવ્ય મંદિર, અહીંયા સુંદર મજાનું એક આયોજન આ લોકોએ ટ્રસ્ટે કરી રાખ્યું છે. એ જોઈને પણ અમને ખૂબ સંતોષ થયો, ખૂબ આનંદ થયો. તો કરી અને આપણને બધાને યાત્રાનો લાભ અપાવ્યો છે, તો હર હંમેશા માટે આપણે એમને એવા આશીર્વાદ આપીએ અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે એમને હંમેશા માટે આવા સારા કાર્યો કરાવે અને ભગવાન એમને ખૂબ આ સદબુદ્ધિ, આયુષ્ય અને નિરોગીપણું આપે એવી ભગવાન પાસે અને મારા યક્ષ દાદા પાસે પ્રાર્થના કરી અને હું વિરમું છું.
જય જક્ષ નારાયણ દેવ કી જય હો. અને સજા સંઘા સમાજ અસાંજો ક્ષત્રિય સમાજ आहे અને રજપૂતના જેકો નई जेको પાર્ટી ઊભી થઈ आहे લાટ, એ અસાંખે મળે લાટ યાત્રા કરાઈ હતા અને સારા કરા રહે અસાંજી ઉમેદ आहे. અને ઘણે માણહू અहिड़ा યાત્રા ન કયો અસાંજે में, ઇની खे પણ લાભ મિલે થો. અને હીઉ જેકો ટ્રસ્ટ બનાવીને જેકો વ્યક્તિ કંदा इन में અસાંજો પૂરો સહકાર રહંદો અને જો કૃષ્ણ ભગત जी માર્ગદર્શન में સારા અસીં હલ્યા આહિयूं ऐं અસાં પણ હલબો અસીં.
જય જક્ષ નારાયણ. ही સંઘાર રાજપૂત જો ટ્રસ્ટ અસાંખે જેકો યાત્રા કરાય જો ॿेड़ो उपाड़ियो, અસીં त हिकार आरस कयो ते, पण हिते आयासीं त हीउ आयोजन नेरे अने असांजूं मावरूं भेणूं असांजा वॾील असांजो पण वॾा आहिनि, तंहिंजो आयोजन इन जो ख़ूब ख़ूब इन जो प्रेम लागणी नेरियासीं त बहु असांखे आनंद थियो। अने हिन विषय में विशेष इन खे उमेद चढ़े अहिड़ी असीं जख ॾाॾा वटि प्रार्थना करियूं था। जय जखदेव।
अॼु जो ही यात्रा जो जेको प्रसंग आहे, इन प्रसंग में मिणी खे वड़ीलनि खे हिन प्रमाणे जेको ई रखे में आयो आहे यात्रा जो, ई बोरो जे हिकिड़े असांजे माटे समाज जे माटे घणे सारे में सारो प्रसंग आहे। अने ही ॾिसी अने असीं हेॾां अचे पुठियां असांखे अहिड़ो लॻो की हीअ जेको आयोजन कयां हीअ हिकिड़े दम सारो आहे। असांजा वडील असांखे न पण वॾा आहिनि, ई पण हिन में जुड़ाणा आहिनि। अने हियां थी वीरपुर, द्वारका, सोमनाथ, जूनागढ़ ई मिड़े यात्राऊं असांखे प्रेम थी मिड़े कराए जो जेको आयोजन कयो, ई इन आयोजन थकी जेको आयोजक कई जेको असांजा ट्रस्ट जा मिड़े भाउ, इन्हीं खे धन्यवाद है। जख ॾाॾे जा आशीर्वाद सदा अहिड़ा रहे, अहिड़ी असीं जख ॾाॾे वटि प्रार्थना करियूं था।
હું કિશોરસિંહ નારાયણજી સરવૈયા સંઘાર. આ વડીલ વંદના યાત્રા રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આપને એક વસ્તુ બીજી કહી દઉં કે અમે ડિસેમ્બરમાં શિયાળાની સિઝનમાં હમણાં જ અમે એક યાત્રા કાઢી હતી, આપણે રાષ્ટ્રભક્તિ યાત્રા. એ માધ્યમથી જે ભારતની જે સરહદ છે, આપણી કચ્છ સરહદ, જે પાકિસ્તાન બોર્ડર ઉપર વિઘાકોટ, અમે ત્યાં ગયા હતા. ત્યાં જવાનોને મળેલા, જવાનો સાથે સમય વિતાવેલો, એમને અડદિયા મિષ્ટાન એ બધું ખવડાવેલું. અને અમારો એક સંદેશ હતો કે અમારા યુવાનો છે, એમાં યુવાન નાનાથી લઈ મોટા સુધી હતા બધા, અને એક રાષ્ટ્રભક્તિની એક પ્રેરણા મળે અને બધામાં જાગૃતિ થાય એ રીતે. ત્યારબાદ અમને ઘણા બધા એની એટલી બધી સફળતા થઈ કે અમને અભિપ્રાયો આવ્યા, મંતવ્યો આવ્યા કે તમે બીજી કોઈક એવી સરસ મજાની યાત્રાનું આયોજન કરો અને કંઈક કરો. તો અમારે એમ થયું કે આ યાત્રા તો હમણાં કરી છે, હવે કંઈક નવીન કરીએ. ત્યારે અમે મિટિંગ કરી, એમાં એક સુઝાવ આવ્યો કે વડીલ વંદના યાત્રાનું સુંદર એક આયોજન કરવામાં આવે, જે પૂર્વ ક્યારે થયું નથી સમાજમાં આવું. એવી રીતે અમે વિચાર્યું અને અમે નક્કી કર્યું કે એક બસ આપણે વડીલોને આપણા જે પ્રસિદ્ધ અને પ્રાચીન જે યાત્રાધામો છે એમનું આપણે વડીલોને દર્શન કરાવીએ. હવે આપ જાણો જ છો કે ધાર્મિક યાત્રાનું શું મહત્ત્વ છે, કેટલું ભણેલા હતા કે એમનું ગુરુ કોણ હતો એ કોઈને ખબર નથી, પણ એમણે જે મા બાપને યાત્રા કરાવી એના થકી આજે પણ લોકો એમનું ગુણગાન ગાય છે. અને એમનું શું ધાર્મિક યાત્રાનું શું પુણ્ય મળે છે એનું દરેક ધર્મમાં શાસ્ત્રોએ કીધું છે, વિદ્વાન બ્રાહ્મણોએ કીધું છે અને સંતોએ પણ કહ્યું છે. એ મારે કહેવાનું રહેતું નથી. પણ જ્યારે અમે એક બસનું નક્કી કર્યું ત્યારે બહુ સમાજ તરફથી એટલો સુંદર પ્રતિસાદ મળ્યો અમને કે કચ્છ, વાગડ, સૌરાષ્ટ્ર અને અમારા પરદેશમાં વસે છે ભાઈઓ, સિસલ, મસ્કત, દુબઈ, ત્યાંથી પણ અમને ખૂબ સારો સાથ સહયોગ મળ્યો, આર્થિક રીતે બી સહયોગ મળ્યો અને એક બસમાંથી બે બસ થઈ ગઈ. અને અત્યારે અમે 108થી ઉપર વડીલોને લઈ અને આપણે સૌરાષ્ટ્રની યાત્રા કરાવીએ છીએ. અમારી પાસે અત્યારે સમજી લો ને બે બસથી પણ વધારે યાદી આવી ગઈ છે. એ લોકો વેઇટિંગમાં છે પણ અમે લઈ નથી શકતા, એ બદલ અમે દિલગીર છીએ, કેમ કે અત્યારે અમારું આ પ્રથમ આયોજન છે અને અત્યારે બે બસ પૂરતું જ રાખ્યું છે કે પછી આગળ વિચારશું. એવી રીતે અમને સુંદર દાતાઓનું સમાજમાંથી રાજપૂતાના સંઘાર ટ્રસ્ટના રેગ્યુલર જે સભ્યો છે, આપણા ટ્રસ્ટના પછી સમાજના જે દાતાઓ છે એમનો અમને ખૂબ સારો સાથ સહકાર અને દાનની પણ ખૂબ સરવાણી થઈ છે. એટલે દાતાનો આવો સુંદર આયોજન કર્યું છે અને એમાં ખાસ કરીને વડીલોના અમને એટલા આશીર્વાદ મળ્યા છે. અમે જેમ જેમ વાત કરી એમણે વધાવી, અમારી સાથે રહ્યા છે અને અમને એક એમનો સત્સંગનો એક મોકો આપ્યો છે. 3 દિવસ અને 2 રાત્રિ અમે એમના આશીર્વાદ લેશું, સત્સંગ કરીશું, અમને જાણવા મળશે. અને અહીંયા અમે શરૂઆત અહીંથી માધાપર જખદાદાથી કરીએ છીએ, એમના બહુમાન સત્કાર અને આશીર્વાદ લઈને કરીએ છીએ.
રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ આયોજિત વડીલ વંદના યાત્રા સમસ્ત ક્ષત્રિય સંઘાર રાજપૂત જ્ઞાતિની છે અને આમાં ગામે ગામથી અમારા સંઘાર ભાઈઓ અને બહેનો, વડીલો સર્વે આમાં ભાગ લીધો છે. તેમાં હું એક વાત કહીશ કે આના માટે અમે એક પણ મિનિટ મિટિંગ જ નથી કરી. આ કાર્યક્રમ માટે અમે ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર સોશિયલ મીડિયા અને દરેક ગામના જે કાર્યકર્તાઓ સ્વેચ્છાએ, જેવા કે આ લાખાભાઈ છે જખણિયાના, સામેથી ફોન કર્યો કે અમે અહીંયાની જવાબદારી લઈએ છીએ ને લગભગ 17 જણની ત્યાંથી વ્યવસ્થા કરી છે. અને આ વિશ્રામભાઈ કુંભા વાંઢ, તેઓ પણ પૂરેપૂરું વાંઢના જેટલા પણ સભ્યોને જે યાદી કરી એ બધું આટલા બુઝુર્ગ હોવા છતાં પણ ખૂબ જ મહેનત કરી છે. એવી જ રીતે આપણે બિદડામાં પણ ખીમરાજભા છે અને આપણે દિનેશસિંહ પ્યાજી, એ બધાએ ખૂબ મહેનત કરી અને અમને આના માટે દાન ખૂબ જ સારું પણ મળ્યું છે. પ્રવીણભા રાજપૂત વાપીથી ચોઈસ એનેક્સવાળાએ આપ્યા છે અને એવી રીતે અમારી પાસે દાન પણ આવ્યું જ છે ને અમે આ વડીલોના આશીર્વાદ લેવા માટે જ આ યાત્રાનું આયોજન કર્યું છે.
મારું નામ ડૉક્ટર ખુશાલસિંહ ચંદ્રોંગા, હું સંઘા રાજપૂતાના યુવા ટ્રસ્ટનો પ્રમુખ છું. અને આ જે અમે વડીલ વંદના જે કાર્યક્રમ રાખ્યો છે, બરાબર, એ અમારો કાર્યક્રમ અમારા સમાજના જે વડીલો છે, વડીલો એટલે માતા પિતા, જેમ મારા માતા પિતા છે તેમ સમાજના દરેક જે વડીલો છે એ મારા માતા પિતા જ છે. અને એમને અમે શ્રવણની જેમ યાત્રા કરાવી, શ્રવણની જેમ એની મા બાપને યાત્રા કરાવી હતી, એવી જ રીતે અમે અમારા બધા સમાજના જેટલા બી વડીલો છે એ બધાને યાત્રા કરાવી. અને એ બધી સમાજોને, ખાલી અમારી સમાજને નહીં, સમસ્ત જે સમાજ છે, બરાબર, સનાતન સમાજ છે, એને એક સંદેશો આપવા માંગીએ છીએ કે અત્યારનો જે સમય છે તે મા બાપને ઘરમાં રાખવા કરતાં ઘરથી બહાર રાખવાની પરિસ્થિતિ વધારે થાય છે. મા બાપને ઘરની અંદર કરતાં અત્યારે નવા નવા વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે અને એને કારણે મા બાપ જે છે એ દુઃખ ત્યાં રોતા હોય છે. ત્યાં આ સમયની અંદર અમે દરેક યુવાનોમાં એક જાગૃતિ પેદા કરવા માંગીએ છીએ કે મા બાપ સિવાય આપણું કોઈ નથી અને મા બાપ જે છે એ આપણા અનુભવની એક પૂંજી છે અને મા બાપ જે આપણામાં સંસ્કાર નાખશે, દુનિયાનો કોઈ કિતાબ અને દુનિયાનો કોઈ બી વસ્તુ તમને આપી શકતી નથી કે જે તમને અનુભવ આપી શકે છે. અને એ અનુભવ તમે જાતે કરી શકો અથવા તો તમારા મા બાપ તમને એમનો અનુભવ જોડે તમને માર્ગદર્શન કરી શકે છે. અને આપણે કચ્છીમાં તો એક કહેવત બી છે કે કચ્છમાં એક નો તાળો હોય છે. તાળો મીન્સ કેવું હોય છે કે જે વસ્તુની ચોરી થતી હોય ને ચોરી થવા ના દે એને શું કહેવાય?
આપણા રક્ષણ માટે, એટલે વડીલો આપણા રક્ષણ છે અને એ રક્ષણના વડીલોના જ્યારે આપણને આશીર્વાદ મળે, એવા વડીલોના આપણા ઉપર ખૂબે ખૂબે ભરીને જ્યારે આશીર્વાદ મળે ત્યારે આપણે જે પ્રગતિ, આપણી સમાજ, આપણો દેશ અને આપણા સમાજના કે દરેક સમાજના જે યુવાનો જે પ્રગતિ કરે ને એનો કંઈક લાવો અલગ હોય છે. અમે આ ખાલી વડીલ વંદના કાર્યક્રમ જે કરવાનો અમે પહેલાં અનુભવ, પહેલાં અમે જે મિટિંગ કરી એની અંદર જ્યારે નિર્ણય લેવામાં આવ્યો ત્યારથી જ અમારા સમાજના વડીલોના એટલા આશીર્વાદ મળ્યા છે કે બહોળી સંખ્યામાં પ્રતિસાદ મળ્યો છે. એક બસ કરવાના બદલે અમને બે બસ કરવી છે, પણ એની અંદર બી સંખ્યાઓ વેઇટિંગમાં રહીએ છે. અને અત્યારે અંદર બધા જ વડીલોને જ્યારે અમે દર્શન કર્યા, એમને અમને ફુલાર કરીને એમનું સ્વાગત કર્યો, ત્યારે એમની આંખોમાં જે આંસુ જોઈ અને એમનું જે હૃદયની અંદર જે ખુશી જોઈ એ જોઈને અમને ખૂબ આનંદ થયો. અને એવા જ અમે વારંવાર એ લોકોના આશીર્વાદ જો મળતા રહેશે તો અમે વારંવાર આવા કાર્યક્રમો કરતા રહીશું, અમારા યુવાનોને જાગૃત કરતા રહીશું. કારણ કે સંઘાર સમાજના યુવાનોનું અત્યારે મને એક કર્તવ્ય મળ્યું છે અને હું એ મારી ફરજ માનું છું કે મને સંઘાર રાજપૂતાના ટ્રસ્ટનો હું યુવા પ્રમુખ છું, એટલે તો મારા પ્રમાણે જેટલું બી કાર્ય થઈ શકે એટલું હું સખત મહેનત કરીશ. અને હું ખાસ કરીને Maa Ashapura ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભારી છું કે તેમણે આ કાર્યક્રમને અમારે અંદર હાજરી આપી અને અમારા બધા વડીલોને અને એમની જે વાતોને એમણે સાંભળી અને જન જન સુધી પહોંચાડશે. અમારો જે વિચાર છે એ વિચાર અમે તો જેટલા માણસોને મળશું એને જ પહોંચાડી શકશું, પણ Maa Ashapura News જે છે એ ન્યૂઝ અત્યારે બહુ સારી એવી પ્રગતિમાં જઈ રહ્યો છે અને તેના સબસ્ક્રાઈબર બી અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, અમે યુવા છીએ એટલે અમે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ, એના સબસ્ક્રાઈબો બહુ સ્પીડથી વધે છે. એ બદલ અમે એમને અમે કોંગ્રેચ્યુલેશન દેવા માંગીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જગદેવા.
અને ई जेको राजपूताना ट्रस्ट जेको ई मड़े करियो जात्रा जो वडील वंदना जो, इन से असांखे बोरो जी थियो, मिणी से मिलियासीं, एतिरा मड़े वडील असांखे मिलिया। ई असीं किथे वञो पेड़ी में जख ॾाॾा जी ओॾा ज असांखे मिले, ही त किथे मिले न, असांखे एतिरे मिणी जणे जा आशीर्वाद मिलिया, इन से असीं बोरा ज ख़ुशि थियासीं। ने अॼु त एतिरो ख़ुशी जो ॾींहुं आहे, अॼु असांखे ईअं थिए थो क ॾिवाड़ी ॾेई कजे, अहिड़ो मड़े ख़ुशी जो ॾींहुं आहे। ने हेॾा अची ने इन मिणी जी सेवा कराई, इन लाइ करे असांखे बोरी मज़ा આવી। पेलो पंहिंजे जख ॾाॾा जे ते मड़े आया ने इन मिणी जा दर्शन असीं कया। ने राजपूताना ट्रस्ट ई बोरो ज ख़ासो करे કે जेको श्रवण कुमार इन जी माँ पे के कोठे विया ते ओॾा जात्रा, त ही त पाछो सॼे संघर समाज जे मिणी वडील के कोठे विया वञे था, ई त केतिरो इन जो चवाजे पाछो यार कलयुग में अहिड़ो मड़े वीचार नो ई त गच ज वॾी ॻाल्हि चवाजे। एतिरे इन लाइ करे राजपूताना ट्रस्ट बोरो ज ख़ासो मड़े करे ने इहो एतिरो मड़े चई ने जख ॾाॾा खे वंदन, जय जख ॾाॾा।
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર.
ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, જંગલેશ્વર મિર્ઝાપર road, Bhuj, Kutch.
Global Vision International School. માંડવીમાં ગુંજતું એકમાત્ર નામ એટલે Global Vision International CBSE English Medium School. માંડવીમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતી અને શિક્ષણ જગતમાં જાણીતી સ્કૂલમાં નવા સત્ર માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. નર્સરીથી ધોરણ 10 સુધી માટે લિમિટેડ સીટો હોવાથી વહેલાસર રૂબરૂ મુલાકાત લો. કુદરતી વાતાવરણમાં અનુભવી શિક્ષકો દ્વારા સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ આપવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ પદ્ધતિથી કાર્યરત શાળામાં આપના બાળકનું એડમિશન લો અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. માંડવીમાં શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ આપતી સ્કૂલ એટલે Global Vision International School. Palm Beach Villa, Vijay Vilas Road, Mandvi, Kutch. Mobile number 9537716005, 9558472074, 98796 44123.